આ વિસ્તારના જાગૃત ધારાસભ્ય માન્ય શ્રી સીજે ચાવડા, મંચસ્થ બધા જ આગેવાનો, બસાણાના પ્રમુખ માન્ય શ્રી જયશંકરભાઈ, મંત્રી શ્રી બાબુભાઈ, જેમણે આજના પ્રસંગનો સંપૂર્ણ ખર્ચ ઉપાડ્યો છે એવા માન્ય શ્રી જશુભાઈ, સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, આયોજક મિત્રો જ્યારે મને મળવા આવ્યા એટલે મને કહ્યું, વિપુલભાઈ, તમને ગમે એવું અમે એક નિર્ણય કર્યો છે. 27 સમાજના સમૂહ લગ્નમાં આંજણા અન્ય કોઈ પણ હોય, વેવાઈ બન્યા હોય, જાન આવતી હોય કે જતી હોય, તો એમનો પણ સમાવેશ કર્યો છે. એટલે મને એમ પૂછવાનું મન થયું કે આ વિપુલભાઈને ગમે એવું કેમ કીધું હશે? પણ કદાચ એવું હોઈ શકે કે મારા દીકરાની પસંદગી વખતે મેં આજના યુવકમાં જાહેરાત આપી હોય ને એમાં ગોળ બાદ નથી એવું લખ્યું હોય તો કદાચ એ વાત ગમી હશે કે જે કોઈ પણ કારણ હશે. 27 ગોળ આંજણા સમાજ, સમાજની શક્તિ અમેરિકા જેવા દેશમાં પણ અર્બુદા ધામ ઊભું કરીને પોતાની શક્તિ, પોતાનું સંગઠન, પોતાનું સંકલન, વિવિધ પ્રકારની બાબતો થી બધાને જાગૃત કરી ચૂક્યા છે. આપણે બધાએ ઘણી બધી બાબતોમાં સમય સાથે ચાલતા શીખવું પડશે. મને એ પણ પ્રસંગ યાદ આવે છે, મેં જોયો તો નહીં હોય પણ સાંભળ્યો હશે. સ્વર્ગસ્થ આપણા બધાના આગેવાન મુરબ્બી મોતીભાઈ રણછોડભાઈ ચૌધરી એમની દીકરી બેન અરુણાબેનનું ખેરાલુ તાલુકાના બળાદમાં સગપણ કરતા હોય, તો એવા સમયમાં પણ આપણા સમાજના બુખારી કહી શકાય એવા કે જેઓ ફતવો પણ બહાર પાડી શકે અને દંડ પણ કરી શકતા હતા એવા સ્વર્ગસ્થ પ્રભુદાસભાઈએ પણ સમાજની મિટિંગ બોલાવી હશે ચર્ચા વિચારણા કરવા માટે. સમાજમાં હંમેશા બે સૂર રહેવાના, એક કન્ઝર્વેટિવ જેને કહેતા હોય છે. યુકેમાં, લંડનમાં, બ્રિટિશમાં બે જ પાર્ટીઓ છે, એક કન્ઝર્વેટિવ ને એક લિબરલ. બે શબ્દોથી જ ખબર પડે બે વિચારોનું, એક રૂઢિચારવાદી. હું કદાચ નવી પેઢીનો હોઈશ એટલે કદાચ લિબરલ પણ હોઈશ, પણ આપણે જ્યારે આંજણા ધામ બનાવતા હોઈએ માન્ય એમ કે, તો ત્યાં શું આપણે સમૂહ લગ્નો કરી શકીશું? કરવા જઈશું તો કયા ગોળના કરી શકીશું? આપણા દેશનું એક બંધારણ છે અને બંધારણ સ્પષ્ટ કહે છે દરેકે દરેક નાગરિક સરખો. એટલે કે જો સરકાર હોય, ભારત સરકાર, તો એની વ્યાખ્યા of the people, by the people, for the people. હું ઈચ્છું કે આ દેશના બંધારણની વાત પણ આપણું આંજણા ધામ સ્વીકારે. આંજણા ધામ બનતું હોય તો આજે બાય કરોડપતિ આંજણા, ઓફ કરોડપતિ આંજણા, પણ ફોર કરોડપતિ આંજણા છે કે કેમ એ જ્યારે સમય થાય ત્યાં વિદ્યાર્થીઓ આવે કે લાભાર્થીઓ આવે ત્યાં સુધી એ વાત સમજવા માટે શું બધાએ રાહ જોવાની? આંજણા ચૌધરી સમાજે ભૂતકાળમાં જેટલા પણ શૈક્ષણિકની સંસ્થાઓ ઊભી કરીશ, ગાંધીનગર હોય, માણસા હોય, વિસનગર હોય, રાધનપુર હોય, પાટણ હોય, સમગ્ર ઉત્તર ગુજરાતમાં 20થી વધારે હશે. એ બધામાં ઘણું સારું હશે ને ઘણું નરસું હશે. દરેક સમાજમાં સારું ને નરસું રહેવાનું છે, પણ સારાની હંમેશા આપણે પ્રશંસા કરવી જોઈએ, સારાની હંમેશા આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. અને એક સામાન્ય આંજણો સારો છે અને એક સારી ભાવના સમાજ પ્રત્યે છે, એ પ્રકારનો ભાવ આપણે બધાએ જો કેળવી શકીશું તો મને સંપૂર્ણ શ્રદ્ધા છે કે આપણે બધાએ ખૂબ સારી રીતે આપણું સંગઠનનું કામ પણ કરી શકીશું. આજના પ્રસંગે મા અર્બુદાની કૃપાથી જે કોઈ પણ વરઘડિયાઓના લગ્નો થઈ રહ્યા છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કાર્યક્રમના આયોજક મિત્રોને ખૂબ જ સુંદર આયોજન, ઘણા સમાજોના ઘણા બધા સમૂહ લગ્નમાં વિપુલભાઈ જતા હોય છે, પણ હું ગૌરવ સાથે કહી શકું છું કે મારા સમાજમાં સમૂહ લગ્નમાં જે કોઈ પણ આયોજન હોય છે માન્ય સીજે ચાવડા, એટલું સુંદર આયોજન અન્ય કોઈ સમાજનું મેં તો જોયું નથી, નથી ને નથી. જય ગુજરાત, જય મા અર્બુદા.
ધન્યવાદ.